ભાવનગર જિલ્લાના ભાલ પંથકના નારી ગામ પાસે ખાર વિસ્તારમાં રેસ્ક્યુ કરી તમામ અઠ્ઠાવન લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. ખાર વિસ્તાર કે જ્યાં લોકો ફસાયા હતા અને ત્યાંથી અઠ્ઠાવન જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બે દિવસથી મીઠાના અગરમાં આ શ્રમિકો ફસાયા હતા. જાણ થતાં જ એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને સવારથી જ લોકોનું રેસ્ક્યુ શરૂ કરવામાં આવ્યું છે. નાના બાળકો સાથે ત્યાં શ્રમિકો ફસાયા હતા. ડિઝાસ્ટર વિભાગે મીઠાના અગરના માલિકોને અગાઉથી જ સૂચના આપી દીધી હતી. મીઠાના અગરના માલિકોની બેદરકારીને કારણે ત્યાં જે શ્રમિકો હતા તે શ્રમિકો ફસાયા. તો ભાવનગર જિલ્લાના નારી ગામ પાસે જે અઠ્ઠાવન જેટલા લોકો ફસાયા હતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
ઉપરવાસ પડેલા ભારે વરસાદના કારણે ભાવનગરનો જે ભાલ પંથકનો ખાર વિસ્તાર આવેલો છે કે તે દરિયો બની ગયો છે. ભાવનગરના જે માઢિયા ગામ પાસેના સોલ્ટ આવેલા છે કે જ્યાં ઓગણચાલીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વધુ ઓગણીસ જણાનું રેસ્ક્યુ કરી અને બહાર કાઢી લેવામાં આવ્યા છે. ભાવનગર અને જામનગરની રેસ્ક્યુ વિભાગની ટીમ દ્વારા આ રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. ટોટલ અઠ્ઠાવન લોકોને જે બે દિવસથી ફસાયા હતા તે તમામને બહાર કાઢી લેવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે પ્રી મોન્સૂનની કામગીરી સંદર્ભે પ્રાંત અધિકારી દ્વારા બે દિવસ અગાઉ મિટિંગ યોજવામાં આવી હતી, તેમાં તમામને સૂચના આપવામાં આવી હતી. આ સાથે જ રાજ્યના ડિઝાસ્ટર વિભાગ દ્વારા પણ અલર્ટ કરવામાં આવ્યા હતા. તેમ છતાં ભાવનગરની અંદર જે સોલ્ટ આવેલા છે, મીઠાના અગરો આવેલા છે, ત્યાં કામ કરતા શ્રમિકોને બહાર સુરક્ષિત નહોતા લેવામાં આવ્યા, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. ભાવનગરનો જે ભાલ પંથક આવેલો છે કે જ્યાં પચાસ હજાર એકરની અંદર મીઠાના અગરો આવેલા છે, ત્યાં અનેક શ્રમિકો કામ કરતા હોય છે. પરંતુ જે પ્રમાણે ભાવનગરની અંદર કાળુભાર નદી છે, માલેશ્રી નદી છે, તેમજ ગેલો નદી છે કે તેના પાણી આવી જતા હોય છે, જેમાં આ જે શ્રમિકો છે તેમને જીવના જોખમ હોય છે. તેમ છતાં અગાઉ સૂચના કરવામાં આપવામાં આવી હતી, તેમ છતાં પણ આ લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં નહોતા આવ્યા. આજે અઠ્ઠાવન લોકોનું રેસ્ક્યુ કરી અને તમામને સહી સલામત બહાર કાઢી લેવામાં આવ્યા છે. આ સાથે જો અન્ય કોઈ લોકો છે તેમની પણ રેસ્ક્યુ વિભાગની ટીમ છે તે ખાતરી કરી રહી છે. પરંતુ મહત્વપૂર્ણ બાબત એ છે કે જ્યારે ડિઝાસ્ટર વિભાગ સૂચના આપતું હોય છે, આદેશ કરતું હોય છે, લોકોને સહી સલામત સ્થળે ખસી જવા માટે જાણ કરતું હોય છે, તેમ છતાં આજે મીઠાના અગરવાળા હોય છે કે તેમના દ્વારા કોઈ પગલાં નહોતા લેવામાં આવ્યા, તે સૌથી ગંભીર બાબત કહી શકાય. પાર્થ મજેઠિયા, ABP Asmita, Bhavnagar.